તો 25 સપ્ટેમ્બરે યાદ છે ને સાહેબ એ દિવસ કે ઉચ્ચતર માધ્યમિકના ફોર્મ ભરવાની વાત થયેલી છે. તો આશા રાખીએ છીએ કે આવતીકાલે 25 સપ્ટેમ્બરના રોજ ઉચ્ચતર માધ્યમિકની છે જાહેરાત આવી જશે. અને બીજું એટલું જ કહેવા માંગી કે ભૂતકાળમાં તમે ઘણા વાયદાઓ અને વચન ઉપર તમે ખોટા ફરેલા છે, તમે એના ઉપર જૂઠા સાબિત થયેલા છે. એટલે આવતીકાલે 25 સપ્ટેમ્બરના રોજ ફરીથી આવું ન થાય એ ખાસ તમે ધ્યાન રાખજો. છેલ્લે તો આ જ વસ્તુ થવાની છે કે લોકો છે ન્યાય, અધિકાર અને હક માટે છે રસ્તા ઉપર ઉતરશે, તમે પોલીસને આગળ કરીને લોકોને ડિટેન કરી દેશો.
આવતીકાલ એટલે કે 25મી સપ્ટેમ્બર છે અને 25મી સપ્ટેમ્બર એ જેટલા પણ ટેટ ઉમેદવારો છે એમના માટે જાહેરાત બહાર પાડવાની હતી માધ્યમિક ધોરણને લઈને, અને એટલા માટે થઈને TET TAT ઉમેદવાર તેજસ મજેઠિયાએ એક વિડીયો વાયરલ કર્યો છે અને વિડીયોમાં જેટલા પણ નેતાઓ છે, સરકારી નેતાઓ શિક્ષણને લગતા, એમણે કહ્યું છે કે આ શિક્ષણ મંત્રી સહિત જેટલા પણ ગવર્મેન્ટના ઓફિસર્સ છે શિક્ષણ સાથે લાગતા વળગતા, એ બધાને એ જાણ કરવામાં આવે અને યાદ કરવામાં આવે કે 25 તારીખ કાલે છે અને અમને તમારાથી આશા છે કે આવતીકાલે જે અત્યાર સુધીની ભરતીની માગણી થઈ રહી હતી એ પૂરી કરવામાં આવે. એને લઈને શું કહ્યું એમણે, સાંભળ્યા વિડીયોમાં.
નમસ્કાર જૈન મિત્રો, હું તેજસ મજીઠિયા, TET TAT pass ઉમેદવાર. આજે મીડિયા મારફતે મારે સરકારશ્રી સુધી એક સંદેશો પહોંચાડવા માગું છું કે આવતીકાલે 25 સપ્ટેમ્બર 2024નો દિવસ હોય અને એ દિવસ એટલે સરકારશ્રી અને શિક્ષણ મંત્રી દ્વારા જે આપેલા વાયદાઓ અને વચન એના ઉપર ખરા ઉતરવાનો દિવસ હોય, તો મીડિયા મારફતે ગુજરાતના મુખ્યમંત્રીશ્રી અને શિક્ષણ મંત્રીશ્રી સાહેબને એટલું જ હું કહેવા માગું છું કે આવતીકાલે 25 સપ્ટેમ્બર થવાની હોય તો 25 સપ્ટેમ્બરે યાદ છે ને સાહેબ એ દિવસ કે ઉચ્ચતર માધ્યમિકના ફોર્મ ભરવાની વાત થયેલી છે. તો આશા રાખીએ છીએ કે આવતીકાલે 25 સપ્ટેમ્બરના રોજ ઉચ્ચતર માધ્યમિકની છે જાહેરાત આવી જશે. અને બીજું એટલું જ કહેવા માંગી કે ભૂતકાળમાં તમે ઘણા વાયદાઓ અને વચન ઉપર તમે ખોટા ફરેલા છે, તમે એના ઉપર જૂઠા સાબિત થયેલા છે. એટલે આવતીકાલે 25 સપ્ટેમ્બરના રોજ ફરીથી આવું ન થાય એ ખાસ તમે ધ્યાન રાખજો. માની લે કે કોઈ ટેકનિકલ ઇસ્યુ હોય કે આચાર્ય અને જૂના શિક્ષકોની બદલી કેમ્પને લઈ અને કંઈ વિલંબ થાય એવું તમને લાગતું હોય, વિલંબ થાય ન થાય એ તમારો પ્રશ્ન છે, પણ અમારી તો એક જ માંગ રહેલી છે કે ભાઈ તમે જે તારીખ આપી હતી 1/9 તો તમે પૂરી કરી નહીં. હવે તમે કીધું હતું કે 25 સપ્ટેમ્બરે કરીશું, તો એ 25 સપ્ટેમ્બરે અમારું છે એ ફોર્મ ભરવા માટેની જાહેરાત છે એ ન્યૂઝપેપર અને પોર્ટલ ઉપર બંને જગ્યાએ આવી જવી જોઈએ. એટલે એટલી જ આશા રાખીએ છીએ કે આ વખતે તમે જે વાયદાઓ વચન આપેલા છે એ વાયદાઓ વચન ઉપર તમે ખોટા ના ફરતા. આશા રાખીએ છીએ કે આવતીકાલે 25 સપ્ટેમ્બરના રોજ અમારી ઉચ્ચતર માધ્યમિકની છે એ જાહેરાત પોર્ટલ ઉપર મુકાઈ જશે. અને જો મૂકવામાં તમે અચૂકપણે કંઈક નહીં ને કંઈક પાછા ફરશો, તમે નહીં મૂકો તો ફરીથી એ જ દિવસો તમારે અને અમારે બંને જોવાના છે.
છેલ્લે તો આ જ વસ્તુ થવાની છે કે લોકો છે ન્યાય, અધિકાર અને હક માટે છે રસ્તા ઉપર ઉતરશે, તમે પોલીસને આગળ કરીને લોકોને ડિટેન કરી દેશો અને બસ આ જ આખે આખું ચક્ર છે છેલ્લા 1.5 વર્ષથી ચાલી રહ્યું છે. પણ આશા રાખીએ છીએ કે હવે એ પ્રોસેસને અંત આવે અને અમે જે ઉચ્ચતર માધ્યમિકની તમે જે તારીખ આપી છે તો એ તારીખ ઉપર તમે જાહેરાત કાલે કરી દેશો એટલે અમે બધા મિત્રો છે ફોર્મ ભરી શકીએ. તો આવતીકાલે તમારો અને અમારો બધાનો દિવસ સારો થાય એવા કંઈક ન્યૂઝ આપજો અને જો તારીખ તમે ચૂકશો તો પછી આ વખતે તો જોવા જેવી થવાની છે, એટલી વસ્તુ યાદ રાખજો.